તો જય દ્વારકાધીશ મિત્રો, આપણે આવી ગયા છે નવા એક બ્લોગમાં, જ્યાં દ્વારકામાં એક આવેલું છે, એક જગ્યા એવી આવેલી છે કે ત્યાં કાશ્મીર આખું બરફ હોય છે. તમે એમ કે ઉનાળામાં જો ગમે એવી ગરમીમાં જો તો તમે એ જગ્યાએ જરૂરથી જાજો, કારણ કે ગમે એવો બારે તાપ હશે ને તો અંદર તમને સ્વેટર, ટોપીને મોજા જરૂરથી આપશે જ. કારણ કે મને પણ વિશ્વાસ નતો આવતો, પણ અંદર ગયો ત્યારે ખબર પડી કે ઓહો, આમાં તો કેટલી ઠંડી છે, બરફ પાથરેલો હતો ને અહીંયા બહુ બહુ બધી વસ્તી હતી. ગીતો વાગતા હતા, ડાન્સ કરતા હતા, અમે પણ ડાન્સ કરતા હતા. મેં પણ એ મસ્ત બ્લોગ બનાવી નાખ્યો હતો. તમને ગમે એવો સુપર તમને જગ્યા બતાવી દઉં. આ જુઓ, બધી વસ્તી નાચે હરી, ગીતો પણ વાગે હરા. ગીતનો અવાજ એટલે નહીં લીધો કે મારી જે વીડિયો છે એમાં યુટ્યુબમાં નાખવાનો છે, તો એ યુટ્યુબનો વીડિયો કોપીરાઇટ આવી જાય એના માટે અવાજ નથી લીધો. મેં મારા ઘરનો અવાજ જ પૂર્યો છે. અને તમે જુઓ, આ નિમેશભાઈ જુઓ મોજ કરે હરા, દડો લઈને નાના છોકરા ઘોડે રમે હરા છે. તમે જોઈ લો આગળ આ પાછળ કેટલી વસ્તી બહુ મસ્ત મજા કરી રહી છે. અને બધાને સ્વેટર ટોપી બધાને પહેરવા છે, હાથમાં મોજા છે, પગમાં બૂટ આપેલા છે. ને હું તો 3 વખત બારે આવી ગયો હતો, કારણ કે બૂટ પહેરવા હતા તો પગ એવા બળતા હતા, જબરજસ્ત ઠરી ગયા હતા, એટલે બળતર થતી હતી. બારે ગરમ કરવાનું મશીન પડ્યું છે, અહીંયા પણ આપણે પગ પણ ગરમ કરી શકાતા અને હાથ પણ ગરમ કરવા ઘડીએ ઘડીએ આવવું પડે છે. પછી પાછા અંદર જવા જતું રહેવાનું. ના નિમેશભાઈ જુઓ, નાના છોકરા કોઈ લપસણી ખાય હરા થાય ટાયર માથે. અને પછી આ જુઓ કેટલો બરફ પડ્યો છે ભોંય. અને આ બેન પણ એક શૂટિંગ કરે હરા છે. ત્યાં સામે એક ડીજે વાળા ભાઈ છે, દીવા ફટફટાવે હરા છે. અને આ જુઓ મસ્ત અંદર નજારો પણ જોઈ લો તમે સરસ. આ બેન વળી પાછા લપસણી માથે ચડે હરા છે પેલા ભાઈ, અને એ પણ લપસણી ખાશે. અને આ બાજુ મસ્ત સરસ જે જગ્યા છે તેનું નામ લખેલું હતું. ને આ જુઓ, એ આ નિમેશભાઈ ફેર પાછા આ લપસણી ખાવા આવી ગયા છે. અને આ એક મસ્ત ફોટો હતો જે ભગવાનનો. અને આ બીજા ભાઈ બારે જાય હરા, કારણ કે એ બહુ ઠરી ગયા હતા અને હું પણ બ્લોગ બનવામાં બીજી હતો. અને આ બેન પણ જુઓ ઠરી ગયા છે, એ પણ બારે જાય હરા થાય. હવે એ પારે હાથ ગરમ કરીને પાછા અંદર આવશે અને મજા કરવા છે. 350 રૂપિયા ટિકિટ છે, પણ ટિકિટ તમને ભૂલી જાશો, કારણ કે અંદર બહુ મજા આવે છે અને વસૂલ થઈ જાય પૈસા. તમે દ્વારકા જો તો જરૂરથી આ જગ્યા ઉપર જાજો. અને જોઈ લો આ ભાઈ, આ હા હા જુઓ દીપકભાઈ તો નાચે હરા નાચે, કારણ કે બારે આવીને નાચે હરા છે, હાથ ગરમ કરવા આવ્યા છે. હું પણ બારે જ આવ્યો હતો, મેં તો પણ હવે અંદર જવું નથી એટલે બધા કપડાં કાઢી નાખ્યા હતા અને મારા કપડાં મેં પહેરી લીધા હતા. આ બીજા ભાઈઓ પણ ટિકિટ ખરીદીને આવે હરા છે અંદર જવા માટે, ઠંડકની મજા લેવા માટે. તમે પણ જરૂરથી જાજો. અને વચમાં એક મેસેજ પણ આવી ગયો, એનો અવાજ આવે તો માફ કરજો. અને આ જોઈ લો આ દીપકભાઈ બધા ફર્યા આખા બધા. પછી બહારનો નજારો જુઓ તમે, કેટલો સરસ સુંદર છે. પછી અમે બહાર આવીને થોડો બ્લોગ લઈ લીધો તમને બતાવવા માટે બહારની જગ્યા. અને આ ફોટા બોટા બધું મારેલું છે. અને કાશ્મીરમાં જો ને એવું ને એવું તમને લાગશે, નાનું કાશ્મીર દેખાશે. દ્વારકાની અંદર કેવરાય છે, આ મિની કાશ્મીર તરીકે ઓળખાય છે. અને પાછળ જો આ નિમેશભાઈ હાથ કરેલા, મજા આવી ગઈ મજા આવી ગઈ એમ કહે હરા. હું પણ આહુ હરો છું. અને જો આગળ ચાલી રહ્યા છે, વળી પાછા નિમેશભાઈ આ ફોન, કોકનો ફોન આવ્યો, ફોનમાં વાત કરવા માટે. પછી રાત પડી ગઈ, પછી અમે નીકળવા માટે જઈ રહ્યા છે, ઠેલા બેલા લટકાઈને અને એ મોજ કરી રહ્યા છે. અને અમે બસની રાહ જોઈ રહ્યા છે, આગળ અમારી બસ આવવાની જ હતી. અમે રાતના ધીરે ધીરે ચાલતા ચાલતા જતા હતા. અને રૂમનો વીડિયો તમને બનાવ્યો નતો એટલે રૂમનો નથી લીધો, કારણ કે ડાયરેક્ટ રાતના આયા એનો વીડિયો લઈ લીધો છે. તો તમે જરૂરથી દ્વારકા જાજો. અને આ બધી ટ્રાવેલ્સ જ પડી છે, જ્યાં લક્ઝરીઓ જ પડી હોય. અને તમને ટિકિટ ત્યાં મળી જ જાય છે. રૂમવાળી ટિકિટ, એસી વાળી રૂમ મળી જાય છે તમને લક્ઝરીની અંદર. અને અમે ચાલતા ચાલતા આગળ જઈ રહ્યા છીએ. નિમેશભાઈ મને કોક કેહરા પણ મેં હોભળ્યું નહીં, કારણ કે અને આ જો જય માતાજી કેહરા દીપકભાઈ. અને આગળ થોડા જઈ રહ્યા છે, ઠઠ્ઠા મશ્કરી કરી રહ્યા છે. એક લક્ઝરી પડી હતી મોટી, એ પણ આપણી નથી હો ભાઈ, આપણે તો બીજે જવાનું હતું ને. આ જો આ છોકરાઓ પણ અહીંયા ત્યાં મળી ગયા હતા અને એ છોકરાઓ પણ મને હાય કહેવા. તો બોલો દ્વારકાધીશની જય.